સમાચારમાં આગળ વાત કરીએ સુરત જિલ્લાની, જ્યાં માંગરોળ તાલુકાના ઉદ્યોગો હવે માત્ર ઉત્પાદનના કેન્દ્ર નહીં રહ્યા, પણ જિંદગીને ઝેરી બનાવતી નદીઓના સૂત્રધાર બની ગયા છે. વાત એવી છે કે આ ઉદ્યોગોનું કેમિકલયુક્ત પાણી ખુલ્લી ગટરથી ઓલપાડના રહેણાંક વિસ્તારોમાં પહોંચી રહ્યું છે. આ કાળી નદી, જેને તમે બ્લેક રિવર સમજી શકો છો, એ ખરેખર નદી નથી, પણ માંગરોળ તાલુકાના મોટા બોરસરા અને નવાપરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ડાઇંગ અને લૂમ્સ ઇન્ડસ્ટ્રીમાંથી ખુલ્લી ગટરમાં છોડવામાં આવતું કેમિકલયુક્ત ઝેરી પાણી છે. આ પાણી દિવસ દરમિયાન ત્રણ જુદા રંગે વહે છે: લાલ, દૂધિયું અને કાળું. લાલ પાણી આવે ત્યારે ગટર લોહીની નદી લાગે છે, દૂધિયા આવે ત્યારે દૂધ જેવી લાગણી થાય છે અને કાળું પાણી વહે ત્યારે આ વિસ્તાર ખરેખર બ્લેક રિવર બની જાય છે. આ પાણી સીધું ઓલપાડના કિમ અને કુદસદ જેવા રહેણાંક વિસ્તારો સુધી પહોંચે છે. અને સૌથી મોટી ચિંતા વાત એ છે કે વન પર્યાવરણ મંત્રીના મત વિસ્તારમાં આ બધું ચાલી રહ્યું છે. જીપીસીબી સહિત સ્થાનિક તંત્ર આંખ બંધ કરી બેઠું છે અને મંત્રીની તવાઈ બાદ અન્ય વિસ્તારોમાં કાર્યવાહી થઈ, પણ માંગરોળમાં હજુ પણ માત્ર ક્લોઝર નોટિસ, પેપરમાંના સેમ્પલ અને દેખાવા માટેની કાર્યવાહી જ થઈ રહી છે.
પ્રવીણભાઈ જગજીવનભાઈ. સાહેબ, હવે તકલીફ એવી છે, કીમ ચોકડીથી કીમ ગામ સુધી જે છે એ પાણી બહુ દૂષિત આવે છે. દૂષિત આવે એટલે એની વાત કરો માં કે બીમારીનું ઘર છે કે સવારે દુધિયા પાણી આવે, સાંજે પાછું કાળું એકદમ કલર વાળું પાણી આવે અને એ પાણી પાછું નદીમાં જાય, ખાડીમાં જાય અથવા પછી પશુ પંખી જે પાણી પીવાના જ છે અને પબ્લિકને બી હેરાન થવાનું છે. રોગનું એટલે તમારે કે બીમારી એને બધે દવાખાને, પર્યાવરણને નુકસાની જ છે ને સાહેબ.
પર્યાવરણને કેટલું નુકસાન?
એ બધું દારમાં પાણી જાય. જો સામેની બિલ્ડિંગમાં પાણી દારની અંદર જાય ને એ દારનું પાણી પાછું ટેરેસ ઉપર જાય ને એ ટેરેસ ઉપર ઘરમાં જાય, એ ઘરે બધા પીવાના જ છે. એટલે નાનું પબ્લિકને હેરાન થવાની જ વાત છે ને.
એટલે જે આવા ગંદા પાણી છોડે છે આ જે ઉદ્યોગો, એ લોકોની સામે કાર્યવાહી થવી જોઈએ,
હા સાહેબ, જો કાર્યવાહી હું તો ન કરી શકું, કાર્યવાહી તંત્ર લોકો કરી શકે છે.
કરવી જોઈએ પણ.
હા, કરવી જોઈએ ને, કેમ નહીં કરે? અને પ્લસ અને ખાડીનું કામ છે એ સારી રીતે કરાવી આપો, બહુ સારું પડશે. આ બધાને બધે સારું જ છે. ખાડીની લાઈન જાય એટલે એકદમ પાણી દૂષિત પાણી જતું રહે.
હમણાં હમણાં પાણી ભરાયા, તમારા વિસ્તારમાં ભરાયા હતા. આપનું નામ?
પ્રવીણ.